નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવા જઈ રહ્યા છીએ જીપીએસસી વિશે કે જ્યારે તમે જીપીએસસી કે પછી યુપીએસસીથી અથવા પીએસઆઈ કે કોઈપણ સ્પર્ધાત્મક પરીક્ષા હોય, પણ તમે જ્યારે mains exam લખવા બેસો છો ત્યારે તમારે માર્ક ઓછા આવે છે, તમે મેરિટમાં આવતા આવતા રહી જાઓ છો. એનું મેન કારણ શું છે આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. તો ફટાફટ આવા જ ભણવા માટેના વીડિયો અમે લઈને આવીએ છીએ, તો અમારી ચેનલ સાથે જોડાઈ જાઓ, સબસ્ક્રાઈબ કરી લો અને લાઈક કરી લો. ધન્યવાદ. તો આપણે હવે આગળ જઈએ કે તમારે તમે જ્યારે જીપીએસસી કે યુપીએસસીની એક્ઝામ બે લખવા બેસો અને પછી તમારા માર્ક ઓછા આવે, એનું કારણ શું કે તમારા જીપીએસસીના એક્ઝામની અંદર સમજો કે એવો કોઈ પ્રશ્ન પૂછ્યો કે ઉત્પાદન ઉદ્યોગ વિશે માહિતી આપો, તો પછી તમે શું કરો કે આવી રીતના ઉત્પાદન ઉદ્યોગના ત્રણ ભાગ પડે, જેમ કે કાચા માલ છે, પછી ઉત્પાદનનું સ્વરૂપ બદલીને ઉદ્યોગમાં વધારો કરો અથવા તૈયાર થયેલો માલ. પણ આપણે આવી રીતના લખવાનું નથી. કેવી રીતના લખવાનું કે ચલો ઉદ્યોગના ત્રણ પ્રકાર પાડીએ આપણે, કે સૌપ્રથમ કુટીર ઉદ્યોગ છે, બીજો છે લઘુ ઉદ્યોગ છે, ત્રીજો છે ભારે ઉદ્યોગ છે, એ રીતના. પછી મેન એની સ્થાપના કઈ જગ્યાએ થઈ, કાપડ ઉદ્યોગ છે, સમજી લો એ કાપડ ઉદ્યોગની સ્થાપના કઈ જગ્યાએ થઈ, તો એ સૌપ્રથમ આપણે લખી તો દીધું એક લાઇનમાં કે તમે જોઈ લો કે અઢારસો ને ચોપનમાં મુંબઈ ખાતે સૌપ્રથમ સુતરાઉ કાપડ ઉદ્યોગની સ્થાપના કરવામાં આવી. પણ પછી તમે જો ભારતનો નકશો દોરશો આવી રીતના કે છે મેં રીતના નોટ્સની અંદર દોરેલો છે, એ રીતના જો તમે ભારતનો નકશો દોરશો અને પછી મહારાષ્ટ્ર અહીંયા ગુજરાતની નીચે મહારાષ્ટ્ર દર્શાવ્યું છે, એવી રીતના મહારાષ્ટ્ર દર્શાવીને પછી તમે અઢારસો ચોપનમાં એની સ્થાપના કરવામાં આવી અને અહીંયા સુતરાઉ કાપડ, આ રીતના લખીને જો તમે એક્ઝામ આપશો ને તો તમારે સરળતાથી વધુમાં વધુ માર્ક આપશે. કેમ કે જે એક્ઝામના જે પેપર છે એ વાંચવાવાળા જે સાહેબ છે એમને તમારું જે લખેલું છે એ પસંદ આવવું ખૂબ જરૂરી છે, તો જ તમને માર્ક મળવાના છે. તો આ રીતના આપણે જોઈ લો. આજે પણ આપણે જોઈએ કે કુટીર ઉદ્યોગ એટલે શું, કે જે હાથેથી વસ્તુ બનાવી અને મૂડીરોકાણ ઓછું હોય. સમજણ પડી? કુટીર ઉદ્યોગનો મતલબ શું કે હાથેથી વસ્તુ બનાવવી હોય અને પાછું મૂડીરોકાણ ઓછું હોય. લઘુ ઉદ્યોગની વાત કરીએ તો મજૂરો કેવા હોય, વધારે હોય, મજૂર વધારે હોય તો સમજી લો કારખાનું કેવું હશે, ઓબ્વિયસલી મોટું જ હોવાનું છે. કેમ? લઘુ ઉદ્યોગ છે, વધારે મજૂર છે તો કારખાનું મોટું હશે અને મૂડીરોકાણ પણ વધુ હશે. વસ્તુ એની એ જ છે કે આપણે મોટું ઘર બનાવવું છે તો મૂડીરોકાણ વધારે જોઈશે, નાનું ઘર બનાવવું હશે તો મૂડીરોકાણ ઓછી જોઈશે. નાના ઘર બનાવવા માટે મજૂરની જરૂર ઓછી પડશે, મોટું ઘર બનાવવા માટે મજૂરની જરૂર વધારે પડશે. બસ એ જ રીતના છે. ભારે ઉદ્યોગ લઈએ આપણે તો વસ્તુઓ બનાવવા માટે મોટા કારખાના, વધારે માણસો કામ કરે છે, મૂડીરોકાણ વધુ હોય છે અને વધુ ફાયદો થાય છે.
હવે પછી આપણે જોઈએ કે સુતરાઉ કાપડ. તો સુતરાઉ કાપડ અઢારસો ચોપનમાં મુંબઈ ખાતે સૌપ્રથમ સ્થાપના કરવામાં આવી. ક્યાંની? સુતરાઉ કાપડની. તો હવે સુતરાઉ કાપડ જે મુંબઈ ખાતે સ્થાપના કરવામાં આવી એનાથી ઘણો ફાયદો થાય છે. પ્રથમ ફાયદો તે છે કે તેનાથી ત્રણ પોઈન્ટ પાંચ કરોડ લોકો પોતાની રોજગારી પ્રાપ્ત કરે છે. સૌ પ્રથમનો મેન એ જ ટોપિક છે કે ત્રણ પોઈન્ટ પાંચ કરોડ લોકો પોતાની રોજગારી પ્રાપ્ત કરતા હોય તે સુતરાઉ કાપડમાંથી. અને પછી આપણા ગુજરાતની અંદર સાબરમતી નદીના કિનારે અમદાવાદમાં અઢારસો ને એકસઠમાં એની ફરીથી સુતરાઉ કાપડ એક બીજી કંપની સ્થાપવામાં આવી. અને પછી આ જ રીતના તમે વાત કરો ને તે કઈ કઈ જગ્યાએ ભારતનો નકશો દોરવાનો અને પછી કઈ કઈ જગ્યાએ સુતરાઉ કાપડની મોટી મોટી કંપનીઓ આવેલી છે અથવા એની સ્થાપના કઈ કઈ જગ્યાએ છે એ આપણે જોવાનું. તો સૌપ્રથમ તમારે ભારતનો નકશો દોરી દેવાનો આવી રીતના, પછી વચ્ચે લખી દેવાનું કે સુતરાઉ કાપડ કઈ કઈ જગ્યાએ, મધ્યપ્રદેશ, એમપી અહીંયા છે દર્શાવી દીધું આપણે. પછી જે તમિલનાડુ નીચેના ભાગમાં દર્શાવી દીધું. પશ્ચિમ બંગાળ છે થોડું અહીંયા આવે પણ મારાથી થોડું અહીંયા થઈ ગયું છે, તમે ધ્યાન રાખજો. અને પછી અહીંયા પશ્ચિમ બંગાળ દર્શાવી દીધું, પછી અહીંયા યુપી એટલે કે ઉત્તર પ્રદેશ. આ રીતના તમે દર્શાવી દેજો અને માર્ક તમારા જરૂરથી વધારે આવશે, પણ થોડી મહેનત કરો અને અમારી ચેનલ સાથે જોડાઈ જાઓ આવી રીતના જ વીડિયો માટે, તો અમે તમને સારું એવું પ્રયત્ન કરી શકીએ.